શું તમે ક્યારે શિયાળાની સિઝનમાં શિંગદાણા અને દૂધની રેસીપી ટ્રાય કરી છે મિત્રો? તો હું આજે તમારા માટે એકદમ નવી અને યુનિક રેસીપી લઈને આવી ગઈ છું. તો શિયાળાની સિઝન આવે એટલે આપણે શિંગદાણામાંથી ઘણી બધી આઈટમ બનાવતા હોઈએ છીએ, સીંગદાણાનીચીકી, સીંગદાણાનાલાડુ. પણ હું આજે તમારા માટે એકદમ અલગ જ રેસીપી લઈને આવી ગઈ છું મિત્રો. તો તમે વિડીયોને પૂરેપૂરો જોશો ને તો જ તમને આખી રેસીપી ખ્યાલ આવશે મિત્રો. તો ચોક્કસથી આ વિડીયો તમને ઉપયોગી થશે મિત્રો. તમને ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. તો ચાલો શરૂ કરીએ આજની આ રેસીપી. તો જુઓ મિત્રો, શિંગદાણા અને દૂધની રેસીપી બનાવવા માટે અહીંયા મેં 500 ગ્રામ શિંગદાણા લીધેલા છે અને અહીંયા મેં અંદાજે એક વાટકો જેટલું દૂધ લીધેલું છે. તો હવે આપણે બંને વસ્તુને સાઈડમાં કરી દઈએ અને આપણે જઈએ ગેસ તરફ. અને ત્યાર પછી અહીંયા આપણે ગેસ ઓન કરી ગેસ પર કડાઈ રાખી દઈશું અને આ જે શિંગદાણા હતા એને આપણે એની અંદર નાખી અને શેકી લેવાના છે. શેકી લઈશું એને આપણે. અને જો તમારે આની અંદર તલ ઉમેરવા હોય ને તો તમે તલ પણ ઉમેરી શકો છો, પણ મને આ રેસીપી માત્ર શિંગદાણામાંથી જ ખૂબ ટેસ્ટી લાગે છે, એટલા માટે હું અહીંયા તલ સ્કીપ કરી રહી છું. તો અત્યારે અહીંયા મેં ગેસની ફ્લેમ હાઈ કરી દીધેલી છે, જેથી કરીને શિંગદાણા આપણા ફટાફટ શેકાઈ જાય. તો મિત્રો, આ રેસીપી તમે જ્યારે પણ બનાવો ને ત્યારે આ રીતના કાચા શિંગદાણા હોય ને એમાંથી જ આપણે બનાવીને તૈયાર કરવાની છે. જો આપણે ઘરમાં ખારી શીંગ પડી હોય ને તો એનો આપણે ઉપયોગ બિલકુલ નથી કરવાનો, કારણ કે ખારી શીંગ થોડી આપણી ખારી હોય છે, એની અંદર થોડું મીઠાનું પ્રમાણ આવી જાય ને એટલે એનો ટેસ્ટ થોડો ચેન્જ થઈ જશે. તો મિત્રો, અહીંયા હું આ રીતની શિંગદાણાની રેસીપી બનાવી રહી છું ને તો તમને કદાચ થોડો ઘણો આઈડિયા તો આવી ગયો હશે. અને જો તમને આઈડિયા આવી ગયો હોય ને તો મને કમેન્ટ બોક્સમાં તમે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે હું કઈ રેસીપી બનાવી રહી છું મિત્રો. અને જો શિયાળાની સિઝન આવે એટલે આ રીતે તમે શિંગદાણાની આ રેસીપી એક વખત બનાવી લેશો ને મિત્રો, તો તમે ખજૂર પાક પણ ભૂલી જશો, એટલી ટેસ્ટી બનીને તૈયાર થાય છે મિત્રો. અને ખૂબ હેલ્ધી પણ છે. આપણે શિંગદાણામાંથી તૈયાર કરીએ છીએ એટલે એ ઓબ્વિયસલી હેલ્ધી તો હોય જ છે. તો તમે જોઈ શકો છો કે શિંગદાણા આપણા સરસ મજાના શેકાઈ ગયા છે અને એની અંદરથી થોડો થોડો શિંગદાણા ફૂટવાનો અવાજ પણ આવી રહ્યો છે. તો આપણે આ રીતના શિંગદાણા શેકીને તૈયાર કરવાના છે અને હવે આપણે એને ઠંડા કરી લેશું. આ રીતે જો ઠંડા થાય ને પછી જ એની ફોતરી ઉખડશે, તો આપણે એને ઠંડા કરી લેશું અને ફોતરી ઉખાડી અને આપણે તૈયાર કરી લેશું. તો તમે જોઈ શકો છો મિત્રો કે અહીંયા આ જે દાણા હતા શેકેલા એમાંથી મેં બધી ફોતરી આ રીતની કાઢી લીધેલી છે અને આ રીતની કોઈ નાની નાની બચી જાય એનો વાંધો નથી, આ રીતના આપણે ચોખ્ખા કરી લેવાના છે. અને હવે આપણે જે કડાઈની અંદર શિંગદાણા શેકેલા હતા ને એની અંદર જે આ વાટકો ભરીને આપણે દૂધ લીધું હતું એ પણ એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણે જે દૂધ એડ કરેલું હતું ને એ સરસ એવું ઉકળી ગયું છે અને આ રીતનું ઉકળી જાય ને ત્યાર પછી આપણે એની અંદર જે આ ફોતરા કાઢેલા શિંગદાણા છે એ પણ ઉમેરી દેવાના છે.
હવે તમને જોઈને કદાચ નવાઈ લાગતી હશે કે આપણે આ રીતે દૂધની અંદર શિંગદાણા કેમ એડ કરેલા છે, પણ તમે આખો વિડીયો જોશો ને મિત્રો, એટલે તમને ઓટોમેટિક ખ્યાલ આવી જશે કે આપણે શિંગદાણા અને દૂધમાંથી કઈ રેસીપી બનાવીને તૈયાર કરવાની છે. મિક્સ કરી લેવાની છે. અને અત્યારે આપણે એક વાટકો ભરીને દૂધ એડ કરેલું છે ને, એટલે આપણે આ રીતે એને સતત હલાવતા રહેવાનું છે અને દૂધ એની અડધી ક્વોન્ટિટીનું થઈ જાય ને ત્યાં સુધી આપણે એને ગરમ કરી લેવાનું છે, એટલે એકદમ માવા જેવું બનીને તૈયાર થઈ જશે મિત્રો. આ રીતે આપણે તવીથાની મદદથી એને સતત હલાવતા રહેવાનું છે, જેથી કરીને આજુબાજુ અને દૂધ નીચે ચોંટી ન જાય. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણે જે દૂધ એડ કર્યું હતું ને એ બધું દૂધ આપણું બળી ગયું છે અને આ રીતનું કંઈક થઈ ગયું છે. બસ આ રીતનું એટલું દૂધ વધે ત્યારે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. અને તમે જોઈ શકો છો કે શિંગદાણા પણ આપણા એકદમ સરસ એવા પોચા પડી ગયા છે અને સરસ મજાના ફૂલી ગયા છે. અને હવે આપણે આ ઠંડા થાય પછી આપણે એને મિક્સર જારની અંદર એડ કરી અને સરસ એવી સ્મૂથ પેસ્ટ બનાવી દેવાની છે. એ હું તમને આગળ વિડીયોમાં બતાવીશ અને ત્યાં સુધી આપણે આગળની તૈયારી કરી લઈશું મિત્રો. તો શિંગદાણા આપણે ક્રશ કરી લઈએ મિક્સર જારની અંદર. તો તમે જોઈ શકો છો કે આપણા જે શિંગદાણા હતા એને આ રીતે મેં મિક્સરમાં પીસી લીધેલા છે. તમે જોશો કે આ રીતનો એકદમ સ્મૂથ એવી એ પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. તો બસ બિલકુલ આ રીતનું આપણે બનાવીને તૈયાર કરવાનું છે મિત્રો. અને હવે આ પેસ્ટને આપણે સાઈડમાં કરી લેશું અને ત્યાં સુધી આપણે આગળની તૈયારી કરી લઈએ. તો અહીંયા મેં ગેસ ઓન કરી અને ગેસ પર આપણે એ જ ફરી વખત કઢાઈ ગરમ થવા માટે રાખી દીધી છે. અને ત્યાર પછી અહીંયા મેં એક મેઝરિંગ કપ લીધેલો છે અને આ મેઝરિંગ કપ ભરીને આપણે માપથી જ ખાંડ એડ કરવાની છે એની અંદર. તો અત્યારે પહેલાં હું એક કપ એડ કરું છું અને ફરી વખત આપણે જરૂર પડશે તો આપણે ફરી વખત પણ એડ કરી દઈશું. તો અત્યારે એક કપ પહેલાં એડ કરી દઈશું અને ત્યાર પછી બીજો મેં અહીંયા આખાથી થોડો એવો અધૂરો એટલે મેં આટલી ખાંડ લીધેલી છે એ પણ એડ કરી દઈશું. અને તમે જે પ્રમાણે ગળ્યું ખાતા હોય એ પ્રમાણે ખાંડ એડ કરવાની છે. અને ત્યાર પછી અહીંયા મેં ફરી વખત એ જ કપ લીધેલો છે અને આપણે એક કપ ભરીને એની અંદર પાણી ઉમેરી દઈશું. તો તમે મિત્રો અહીંયા માપનો ખૂબ જ ખ્યાલ રાખજો, નહીં તો તમારી રેસીપી સારી નહીં બને. એડ કરી દઈશું, હલાવી લઈએ. તો તમે એક વાત ખાસ નોટિસ કરજો કે આપણે અહીંયા માત્ર ખાંડને ઓગાળી લેવાની છે. તો અહીંયા આપણે ગેસની ફ્લેમ હાઈ કરી દઈશું અને ફટાફટ આપણે ખાંડને ઓગાળી લેવાની છે. મિત્રો, જ્યારે પણ તમે આ રેસીપી બનાવો ને ત્યારે તમે મેઝરિંગનો ખૂબ જ ખ્યાલ રાખજો. તમે એ ખાસ નોટિસ કરજો કે મેં કઈ રીતે મેઝરિંગ કરેલું છે. તો બસ આ રીતે આપણે ખાંડને ઓગાળી લેશું અને એમાં પણ આપણે ચાસણી નથી લેવાની, માત્ર ખાંડ જ આપણે ઓગાળીને તૈયાર કરવાની છે મિત્રો. તો મિત્રો, શિંગદાણાની આ રેસીપી શિયાળામાં તમે એક વખત બનાવી લેશો ને તો તમે વારંવાર આ રેસીપી બનાવવાનું પસંદ કરશો.
અને ચીક્કીને પણ ભૂલી જશો, એટલી ટેસ્ટી અને મજેદાર આ રેસીપી બનીને તૈયાર થાય છે. અને તમે બજારમાં લેવા જશો ને અને 1000 રૂપિયા તમે દેશો ને તો પણ તમને આ રેસીપી એટલી ચોખ્ખી તો નહીં જ મળે મિત્રો. તો બસ આ રીતનું થાય ને મિત્રો, ત્યાર પછી અહીંયા મેં કેસર પલાળીને રાખેલું હતું એ પણ આપણે એડ કરી દઈશું. હવે આવે છે મિત્રો મેઇન વસ્તુ, તો આપણે જે શિંગદાણાને પીસીને રાખ્યા હતા ને એને પણ આપણે એડ કરી દઈશું અને હલાવી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે કેસર એડ કરવું બિલકુલ ઓપ્શનલ છે, જો તમે ઈચ્છો તો એડ કરી શકો છો, નહીં તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને જો તમને આ બેટર થોડું પતલું લાગતું હોય અને તમારે એની અંદર મિલ્ક પાવડર એડ કરવો હોય ને તો તમે કરી શકો છો, પણ મિલ્ક પાવડર મને બિલકુલ પસંદ નથી, એટલા માટે હું અહીંયા મિલ્ક પાવડર સ્કીપ કરી રહી છું. આ રીતે એને સ્લો ફ્લેમ પર થોડી વખત એને થવા દેશો ને એટલે એ સરસ એવું ઘટ્ટ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, તમે આ વાનગીને શું કહો છો ને એ મને કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવજો અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ મને કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવજો મિત્રો. તો મિત્રો, વિડીયોમાં તમે જોયું આપણે કોઈ જગ્યાએ ઘીનો ઉપયોગ બિલકુલ નહોતો કરેલો. તો અત્યારે આપણે આ સ્ટેજ પર 1 ચમચી જેટલું ઘી એડ કરી દેવાનું છે, જેથી કરીને જે આ બેટર છે એ આજુબાજુમાં ચોંટી ના જાય મિત્રો. તો તમે જોઈ શકો છો કે બેટર આપણું ઘણું બધું થીક થઈ ગયું છે અને હજી પણ આપણે એને થોડી વાર હલાવશું ને એટલે એકદમ સરસ એવું એ જાડું થઈ જશે. તો મિત્રો, શિયાળાની સિઝનમાં તમે ક્યારેય શીંગની આ રીતની રેસિપી બનાવી છે કે નહીં એ મને કમેન્ટ બોક્સમાં તમારો ફીડબેક જરૂરથી આપજો. તમે જોશો કે આ રીતે મેં જો 1 ટીસ્પૂન જેટલું ઘી એડ કરેલું હતું ને એટલે આપણું જે આ બેટર છે ને એ આજુબાજુમાં જરા પણ ચોંટતું નથી. તમે જોશો, જો પહેલાં તમે જોયું કે ઘણું બધું આપણું બેટર પતલું હતું અને આ રીતે મેં થોડી વાર એને થવા દીધું ને એટલે એની કન્સિસ્ટન્સી કંઈક આ રીતની થઈ ગઈ છે મિત્રો, તમે જોશો. તો મિત્રો, બસ આ રીતનું આપણું બેટર થાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ બેટરને આપણે એકદમ સરસ એવું ઠંડુ કરી લેવાનું છે. એટલે ઠંડુ થશે ને એટલે એકદમ સરસ એવું એ જાડું થઈ જશે અને બટકા પાડવા માટે, આપણે પીસીસ પાડવા માટે આ બેટર એકદમ સરસ રીતે રેડી થઈ જશે અને પછી આપણે એને પીસીસ કરી લેશું મિત્રો. તો તમે જોઈ શકો છો કે લગભગ અહીંયા અડધી કલાક જેવું થઈ ગયું છે અને આપણું જે આ બેટર હતું એ આ રીતનું કંઈક થીક થઈ ગયું છે. અને હવે આપણે સાઈડમાં કરી દઈશું આ બેટરને અને ત્યાં સુધી આપણે આગળની તૈયારી કરી લેશું. અને તો એના માટે અહીંયા મેં એક બટર પેપર લીધેલું છે અને બટર પેપર ઉપર આપણે સરસ રીતે ઘી લગાવી દેવાનું છે મિત્રો. તો આપણે આ રીતે સરસ રીતે ઘી લગાવી દઈશું બટર પેપર ઉપર. અને ત્યાર પછી આપણું જે આ બેટર હતું એને પણ આપણે આ બટર પેપર ઉપર નાખી દેવાનું છે.
અને જો આ રીતે બટર પેપર ઉપર નાખ્યા પછી આપણે આ રીતે એને એકદમ સરસ રીતે સ્મૂથ કરી લેશું. આ રીતે થોડું આપણે ઘી વધારે લગાવશું ને એટલે એકદમ સરસ રીતે સ્મૂથ થઈ જશે. જો આ રીતે આપણે એકદમ સરસ રીતે એને સ્મૂથ કરી લેવાનું છે. તો જરા પણ એ હાથ ઉપર ચીપકતું નથી. અને ત્યાર પછી અહીંયા મેં એક થાળીને ઘીથી ગ્રીસ કરી લીધેલી છે અને જે આપણું આ સ્મૂથ આપણે આ કર્યું છે ને એને આપણે થાળીની અંદર નાખી દઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા મેં જે આપણું બેટર હતું એને આ રીતે થાળીની અંદર સરસ રીતે પાથરી અને સેટ કરી દીધેલું છે. હવે તમે આની અંદર તમારા મનપસંદ પીસીસ કરી શકો છો અને આપણે જો કાજુ કતરી જેવા કટ પીસ કરવા હોય તો તમે એ રીતે પણ કરી શકો છો. ઇવન તમારે જો આના લાડુ બનાવવા હોય ને તો તમે લાડુ પણ બનાવી શકો છો. લાડુ તો તમારે ફટાફટ અને ઇઝીલી થઈ જશે મિત્રો. તો તમે માનશો નહીં મિત્રો કે આ મગફળીની એટલી મજેદાર અને લાજવાબ રેસીપી છે ને મિત્રો કે એ ખાવામાં પણ એકદમ પોચી રૂ જેવી છે અને જે દાંત વગરના હશે ને એ પણ આરામથી ચાવી શકે છે. એટલી લાજવાબ અને મજેદાર આ મગફળીની રેસીપી બનીને તૈયાર થઈ છે મિત્રો. તો તમે એક વખત જરૂરથી ટ્રાય કરજો. તો મિત્રો, તમને મારી શિયાળા સ્પેશિયલ આ શીંગના દાણાની રેસીપી કેવી લાગીને એ મને કમેન્ટ બોક્સમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને ખાસ કરીને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ મને કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવજો મિત્રો. તો આશા રાખું છું કે તમને મારો આજનો આ વિડીયો ખૂબ જ પસંદ આવ્યો હશે અને જો તમને પસંદ આવ્યો હોય ને તો તમારા ગ્રુપમાં શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને એક વાત હું તમને ખાસ જણાવી દઉં કે હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા વિડીયો લાવો ને મિત્રો એને નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. Thanks for watching my video. આવજો, ફરી મળીશું એક આવા નવા વિડીયો.